ગોધરાની સબજલમાં વિશ્વ આદિવાસી દિવસની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી જેલમાં પ્રથમવાર આદિવાસી નૃત્ય ટીમલીના તાલે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી જેને લઈ બંધ દિવાનના ચહેરા ખુશીથી ખુલી ઉઠ્યા ગોધરા સબજલમાં બંધ કેદીઓની હતાશા દૂર કરવાના ઉત્તમ ઉદ્દેશ સાથે ગોધરા સબજલ પ્રશાસન દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો ગોધરાની સબજલમાં પ્રથમવાર વિશ્વ આદિવાસી દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી આ ઉજવણી માટે વીસ દિવસ પૂર્વ અનુભવી આદિવાસી નૃત્ય ટેનર દ્વારા આદિવાસી નૃત્યની તૈયારી જેલમાં જ કરવામાં આવી હતી હત્યા સહિત અલગ અલગ ગુનાઓમાં સજ સબજેલમાં બંધ કાચા કામના કેદી તરીકે સજા કાપી રહેલા વીસ જેટલા યુવાનોએ આદિવાસી વેશભૂષા ધારણ કરી ટીમલીના તાલે નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું ગોધરા સબજેલ પ્રશાસન દ્વારા આદિવાસી દિવસની ઉજવણીને લઈ કોઈપણ પ્રકારની કચાસ બાકી રાખવામાં આવી ન હતી આદિવાસી વેશભૂષા સહિતની તમામ વ્યવસ્થામાં જેલમાં જેલમાં જ પૂરી પાડવામાં આવી હતી એની પરિસ્થિતિ જોતા કેદીઓમાં ઘણી હતાશા લાગણું જોવા મને મળેલી એ ધ્યાને રાખીને અમે ચાર આઠના રોજ એક હાસ્ય કવિ સંમેલન પણ રાખેલું અને નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ હતો એ માટે અમે પૂર્વ રૂપે છેલ્લા વીસ પચીસ દિવસથી ટીમલીની તાલીમ જેલના બંધીવાનું આપી અને આજે વિશ્વ આદિવાસી દિવસની હર્ષભેર ઉજવણી કરી એમાં જેલના તમામ ધર્મના લોકોએ ભાગ લીધો જેલના આદિવાસી સમાજના બંદીવાનોએ એમને સારી રીતે રજૂ કર્યું એમની આગવી સંસ્કૃતિ એમને ઉજાગરી કરી છે આ સિવાય જેલની અંદર અમે દરેક ધર્મના પ્રોગ્રામ કરીશું તાજેતરમાં જન્માષ્ટમી આવશે એની પણ ઉજવણી કરીશું રક્ષાબંધનની પણ ઉજવણી કરવાના જઈ રહ્યા છીએ એ સિવાય અમે સંગીતના ક્લાસીસ ચાલુ કરવાના છીએ બહેનો માટે બ્યુટી પાર્લર અને સ્વિમિંગ ક્લાસના પણ ક્લાસ ચાલુ કરવા જઈ રહ્યા છીએ જેલના અન્ય બંદીવાનો છે એ જેલમાંથી છૂટ્યા બાદ સ્વનિર્ભર રહી શકે એ માટે વેકેશનલ તાલીમ કોર્સ સાદડી બનાવવાનું કામ કે એવા ટૂંકા ગાળાનો એક માસના કોર્સ અમે એમને સ્ટાઈપ સાથે કરવા જઈ રહ્યા છે એ માટે મેં દરખાસ્ત કરી દીધી છે મતલબ કે જેલના બંદીઓનો જેલમાં કંઈક સારું શીખી જાય જેલમાં તણાવ મુક્ત રહી શકે અને એમનો સમય જેલમાં સારી રીતે વ્યસ્ત થાય એવો અમારો આ આશય છે જેલમાં કોઈ પણ આરોપી જેલમાં આવે એટલું એનું જીવન બંધ થઈ જતું નથી બહાર વ્યક્તિ હોય જેવો જે જેવું વાતાવરણ મળે એવું જ વાતાવરણ જેલ પ્રશાસન જેલના બંધીવારોને નિયમોમાં રહીને આપવા પ્રયત્ન કરી રહે છે એટલે દરેક ધર્મના પ્રોગ્રામની ઉજવણી થવી જોઈએ સરકારનો પણ આદેશ એ છે અને અમારી એડ ઓફિસનો પણ એ આદેશ છે કે તમામ ધર્મની ઉજવણી જેલમાં થવી જોઈએ દરેક ધર્મના તહેવાર દરેક બંધીવાળો કાચા પાકા એમનો કોઈ તહેવારને વંચિત ના રહો જોઈએ એ જેલ વિભાગનો જેલ પ્રશાસનો એ આશય છે અમારા પરિવારથી દૂર છે હમણાં પણ ગોધરા સબ જેલની અંદર અમારા મકવાણા સાહેબ એવી જ બધા સ્ટાફ ગણમાંથી અમને વિશ્વ આદિવાસી દિવસનું એક વર્ષથી રાહ જોતા હતા એ અત્યારે વિશ્વ આદિવાસી દિવસ અમને ઉજવ્યો છે અને અમને સપને ખ્યાલ હતો કે વિશ્વ આદિવાસી દિવસ ઉજવશું પણ અમારા જેલ પ્રશાસન દ્વારા અમને વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવ્યો છે અને આ આદિવાસી વિશ્વ દિવસમાં જેલ પ્રશાસન દ્વારા અમને જે વેશભૂષા આપવામાં આવી છે કે જેલ પ્રશાસન સંપૂર્ણ તમામ જેલ પ્રશાસન દ્વારા અમને આપવામાં આવેલ છે અને આથી અમે વંચિત ના રહીએ વિશ્વ આદિવાસી દિવસના એટલા માટે અત્યારે અમે ફેમિલીથી દૂર છે પરંતુ ગોધરા જેલની અંદર અમે બધા ભાઈ બંદીવાન ભાઈઓ ભેગા થઈને વિશ્વ આદિવાસી દિવસ પૂછી છીએ જય જુલા